આજના માતૃ પિતૃ વંદના કાર્યક્રમમાં પધારેલ વાલીશ્રીઓ, વર્ષમાં અભ્યાસ કરતી ચેનવા અનુપમા વિદાય લઈ રહી છું, એ અંગે કંઈક કહેવા માંગુ છું. મા તો મા, મા તો મા એ તો કહેવાય છે, પરંતુ બાપની પણ એટલી જ અદા છે જેનું ઋણ આપણે કદી ચૂકવી શકતા નથી. જ્યારે નાની સરખી ચોટ લાગે ત્યારે આપણા મુખમાંથી અરે માં એવા શબ્દો સરી પડે છે, અને જ્યારે અચાનક જ આપણે કોઈ રોડ ઉપર જતા હોય અને મોટું ટ્રક કે કોઈ મોટું સાધન આપણી બાજુમાંથી નીકળી જાય અચાનક, તો આપણા મોઢામાંથી અરે બાપ રે એવા શબ્દો સરી પડે છે. એથી મા અને બાપ બંનેનું ઋણ અદા કરવું એ ખૂબ જ અઘરું છે. અને આજના દિવસે હું વિદાય લઈ રહી છું. હું મેં પહેલાં ધોરણ આઠમાં અહીંયા પ્રવેશ કરેલો. મારે કુલ ચારથી પાંચ વર્ષ થયા આ શાળા સાથે. બહુ લાગણીસભર છે આ શાળા. તેમજ શાળાના શિક્ષકોએ અમને એવું ભાથું આપ્યું છે, કદાચ જમવાનું ભાથું કોઈક દિવસ ખૂટી પડે, પરંતુ આ શિક્ષકોએ જે અમને ભાથું આપ્યું છે એ અમારા જીવનમાં ક્યારેય ખૂટશે નહીં, પરંતુ અમને પ્રગતિના પંથે લઈ જશે. તેમજ મારા મિત્ર ગ્રુપ તેમજ મારાથી પણ આ શાળાને કોઈ હાનિ પહોંચી હોય કે કોઈ ભૂલ થઈ હોય તો સર્વે ગુરુજીઓને હું માફી માગું છું. અને આજે અમે વિદાય લઈ રહ્યા છીએ, ખુશીનો દિવસ છે અને દુઃખનો પણ દિવસ છે, કારણ કે અમે અમારા જીવનમાં પ્રગતિના પંથે આગળ વધવા જઈ રહ્યા છીએ. જ્યારે એક બાજુ જ્યાં અમે અહીં રમ્યા, જમ્યા, ફર્યા અને શિક્ષકોના હાથે ભણ્યા, માર પણ ખાધ્યો, તો એવી વાલી શાળાને છોડી જવાનું દુઃખ કોને ના થાય? તર્કશાસ્ત્રમાં તર્ક બુદ્ધિ દોડાવતા અને પી સરખી ક્યુ અને ક્યુ સરખી આર કરતા એવા પ્રકાશભાઈ સાહેબ, જેમનો વિષય પ્રિય વિષય અંગ્રેજી, છતાંય સાયન્સ રાખીને ગણિત વિજ્ઞાન ભણાવતા એવા રમેશભાઈ સાહેબ જે હાજર નથી, અને કોમર્સના વિષયનું રસપાન કરાવતા અને સરસ માહિતી આપતા, અને એમ પણ કહી શકાય કે હરતું ફરતું વસ્તુ ભંડાર, એટલે કે વસ્તુ ભંડારનું સંચાલન કરનાર એવા મનસુર અલી સાહેબ, સમાજશાસ્ત્રનો અભ્યાસ કરનાર અને સમાજ સંબંધિત બાળકોને સતત બધી બાજુથી સમાજનું જ્ઞાન પીરસતા એવા નરેન્દ્રભાઈ સાહેબ, ગણિત વિજ્ઞાન વિષયનું રસપાન કરાવતા એવા મીતભાઈ સાહેબ અને રાહુલભાઈ સાહેબ, બાળકો સાથે નિખાલસ ભાવે અને મનોવિજ્ઞાનના વલણો સમજાવતા એવા હિનાબેન, તેમજ ઉચ્ચતર માધ્યમિકમાં ગણિત, અંગ્રેજી અને સંસ્કૃત વિષયનું જ્ઞાન પીરસતા એવા ડિમ્પલબેન, અને એવું કહી શકાય કે હરતી ફરતી પ્રાથમિક શાળા એટલે પણ ડિમ્પલબેન, તેમજ ગુજરાતી વિષયનું રસપાન કરાવતા એવા રીનાબેન, તેમજ આ સાલે પધારેલ નવા ગુરુજીઓને મારા શત શત નમન. અંતે વિદાય લઈ રહેલા વિદ્યાર્થીઓ પોતાના જીવનમાં અને બોર્ડની પરીક્ષા આપી રહેલા વિદ્યાર્થીઓ જીવનમાં પ્રગતિ કરે તેવી શુભેચ્છા સહ best of luck, thank you.